મારો એક વર્ષનો દીકરો દગાથી પાવડરને ગાંજો પાઈને પછી દગો કર્યો માથે લુખાગીરીમાં. અરે બોલાવા જ આવ્યા જ ઘરે, એ તો ઓળખતા જ આજુબાજુ રહેતા, એટલે હું ગયો, સીધો ગાડીમાં નાખીને લઈ આવ્યો હોસ્પિટલ.
કઈ જગ્યાએ ઘટના બની?
આ ગાંધીગ્રામ કેટલા કહેવાય આપણે છ ના ખૂણે.
ગાંધીગ્રામ શેરી નંબર છ. મૃતક મારો મિત્ર હે. મને સવારે છ વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું કે મર્ડર થઈ ગયું છે રાતે સાડા બાર વાગે, બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો, એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે.
કારણ શું?
કારણ તો હજી કાંઈ ખબર નથી પડી, પોલીસ તપાસ ચાલુ છે.
કઈ જગ્યાએ ઘટના બની?
ગાંધીગ્રામ એસકે ચોક, શેરી નંબર છના ચોકમાં.
કેટલા વર્ષની ઉંમર હતી?
ઉંમર વર્ષ હશે એકવીસ વર્ષ.
શું કામ કરતા હતા એ ભાઈ?
એ ભાઈ મજૂરી કામે પપ્પા ભેગો પાનની દુકાને બેસતો.
આ કંઈક ગાંજો પીવડાવીને માર્યો છે એવું કંઈ?
હા, એ નશો નશો કરાવીને એની ઉપર દગાથી ઘા કર્યો છે.